Ahmedabad માં CM Bhupendra પટેલે અમૃતકાળમાં કૃષિ પેદાશો ઉપર આયોજિત સેમિનારનો શુભારંભ કરાવ્યો. Ahmedabad માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમૃતકાળમાં કૃષિ પેદાશોના પ્રસંસ્કરણ અને મૂલ્યવર્ધનનું મહત્વ વિષય પર આયોજિત સેમિનારનો શુભારંભ કરાવેલો હતો. ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ દ્વારા અમદાવાદ સ્થિત બંસી ગૌશાળા ખાતે આયોજિત સેમિનારમાં મુખ્યમંત્રીશ્રીએ પ્રાકૃતિક ખેતીથી શ્રેષ્ઠ ઉત્પાદન મેળવતા પ્રગતિશીલ ખેડૂતોને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરેલા હતા. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે કૃષિ ક્ષેત્રમાં પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપનાર ડોક્ટર કેજી મહેતાને ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરેલા હતા. આ સાથે મુખ્યમંત્રીશ્રીએ બંસી ગીર ગૌશાળાની મુલાકાત લઈ ગૌશાળામાં થઈ રહેલા ગીર ગાયોના જતન અને સંવર્ધનની વિગતવાર માહિતી મેળવેલી હતી, તેમજ ગૌ સંસ્કૃતિને વેગ આપવાના પ્રયત્નોની સરાહના પણ કરેલી હતી. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેક ટુ બેઝિક મંત્ર સાથે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા તેમજ અન્ય કુદરતી સંસાધનોના ઉપયોગ માટે ભાર મૂકેલો છે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્ય સરકારના પ્રયત્નોથી ગુજરાત પ્રાકૃતિક ખેતીમાં લીડ લઈ આગળ વધી રહ્યું છે.